કાલે ગુજરાતની છવ્વીસમાંથી પચીસ લોકસભા બેઠકો પર મતદાન થશે. સાતમી મેના રોજ ગુજરાતની પચીસ લોકસભા બેઠક પર મતદાન. અમદાવાદના એકવીસ મથકોથી ડિસ્પેચિંગની કામગીરી જુદા જુદા બૂથ મુજબ કર્મચારીઓને જવાબદારી સોંપવામાં આવી છે. સ્ટેશનરી, ઈવીએમ ડિસ્પેચની કામગીરી કરવામાં આવશે. એક ડિસ્પેચ યુનિટથી બસો ને બાવીસ બૂથ ઉપર ઈવીએમ મોકલાશે. ઈવીએમ કંટ્રોલ રૂમથી ડિસ્પેચ કરવામાં આવશે. હેલ્પ ડેસ્કની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો સીધા જઈશું, સપના શર્મા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સપના, આજે છેલ્લો દિવસ છે અને આવતીકાલે મતદાન થવાનું છે, શું કામગીરી થઈ રહી છે અને શું તૈયારીઓ?
બિલકુલ દીક્ષિતા, કાલનો જે દિવસ છે ખૂબ મહત્વપૂર્ણ છે કે જ્યારે સૌ કોઈક પોતાનો જે અધિકાર છે, મત આપવાનો જે અધિકાર છે, પોતાની જે ફરજ છે તેનો ઉપયોગ કરશે. ત્યારે અત્યારે જે જિલ્લા વહીવટી વિભાગ છે તે ખૂબ જરૂરી એવી કામગીરીમાં જોડાઈ ચૂક્યું છે. સ્ટેશનરી હોય કે પછી ઈવીએમ હોય, બૂથ ઉપર મોકલવાની જે કામગીરી છે એ અત્યારે અહીં શરૂ કરી દેવામાં આવી છે. તમામ લેવલે જે કામગીરી છે, કારણ કે સૌથી મોટી લોકશાહી છે તો એ લોકશાહી પ્રમાણે પારદર્શિકતા જળવાય એ સૌથી સૌથી જરૂરિયાતની વસ્તુ છે, પાયાની વસ્તુ છે. તો એ પ્રમાણેની જે વ્યવસ્થા છે અહીં જોવા મળી રહી છે. આપ જુઓ કે વહેલી સવારથી જ જે જિલ્લા વહીવટી ક્ષેત્રે જોડાયેલા જે અધિકારીઓ છે તેઓ અહીં પોતાની ફરજ જે તેમને આપી દેવામાં આવી છે એ ફરજ પ્રમાણે કામગીરી કરી રહ્યા છે. સ્ટેશનરી સૌથી પહેલાં તેમને આપવામાં આવશે, ત્યારબાદ સ્ટ્રોંગ રૂમમાંથી ઈવીએમ ડિસ્પેચ કરવામાં આવશે અને આ ઈવીએમને ચોક્કસ વ્યવસ્થાની વચ્ચે અને તમામ જે સુરક્ષિત જે ઇંતજામ હોય તેની વચ્ચે બૂથ ઉપર પહોંચાડવામાં આવશે. એટલે એ પ્રકારની જે કામગીરી છે હાલ અહીં આપ જોઈ રહ્યા છો. સાથે જ વાત કરીએ તો જે પ્રમાણે તમે આપણા ઝી ચોવીસ કલાકના તમામ જે દર્શકો છે એમને જણાવ્યા કે છવ્વીસ ગુજરાતની લોકસભાની સીટ અને એ છવ્વીસમાંથી એક સુરતની જે સીટ છે ત્યાં એ બિનહરીફ છે, એટલે પચીસ લોકસભાની સીટ માટેની જે વ્યવસ્થા છે આવતીકાલે તમામ જે સીટ ઉપર જે ચૂંટણી થવાની છે એ એ બૂથ ઉપર એ લોકસભા મત વિસ્તારમાં જે વ્યવસ્થા પહોંચાડવાની હોય એ વ્યવસ્થા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં એકવીસ આવા ડિસ્પેચિંગ સેન્ટર બનાવવામાં આવ્યા છે કે જ્યાંથી બૂથ સુધી જે ઈવીએમ ડિસ્પેચ હોય, સ્ટેશનરી હોય તો એ પહોંચાડવાની કામગીરી કરવામાં આવી રહી છે. એક સ્ટ્રોંગ રૂમમાંથી, એટલે કે એક જે સેન્ટર હોય ડિસ્પેચિંગનું ત્યાંથી એકવીસ એકસો ને બાવીસ જેટલા બૂથ હોય છે કે જ્યાં ઈવીએમ પહોંચાડવાની હોય છે. એટલે એ જે કામગીરી છે તમામ કામગીરી તમામ લોકોને જવાબદારી સોંપી દેવામાં આવી છે અને એ જવાબદારીનું અનુકરણ સૌ કોઈ કરી રહ્યા છે. અને અત્યારે પોલીસના બંદોબસ્તની વચ્ચે તમામ જે વહીવટી વિભાગના લોકો છે, કર્મચારીઓ છે, એવો અત્યારે આ પ્રકારની જે કામગીરી છે એ કરી રહ્યા છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર સપના, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ, ઈવીએમ છે અલગ અલગ જગ્યા પર પહોંચાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એકવીસ મથકોથી ડિસ્પેચિંગની આ કામગીરી, સ્ટેશનરી, ઈવીએમ અને ડિસ્પેચની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.